નમસ્કાર સર, Pratilipi પર આપનું સ્વાગત છે.
નમસ્કાર.
આજે તમારી સાથે આપણે ટૂંકી વાર્તાના સ્વરૂપો અને ઘટકો વિશે થોડી ચર્ચા કરીશું.
જી,
તો આના અંતર્ગત મારો પ્રથમ પ્રશ્ન છે આપને કે કથન રીતિ એ ટૂંકી વાર્તાનું એક અગત્યનું ઘટક છે, તો એમાંય ખાસ કરીને જ્યારે વાર્તા ઈશ્વર પેટલીકરની લોહીની સગાઈ જેવી હોય કે જેમાં વાર્તાનું કથન એક ગાંડા પાત્ર દ્વારા નિરૂપાયું છે, તો એવામાં ભાષા સ્તરને વાર્તામાં કઈ રીતે તમે બાંધી શકો?
બહુ સરસ. કથન રીતિ છે ને એ વાર્તાનું બહુ મહત્ત્વનું ઘટક છે અને આપણી આસપાસ બનતી ઘટનાઓ જ વાર્તાઓમાં પ્રતિબિંબિત થતી હોય છે. વાચકને એટલે જ વાર્તા વાંચવી ગમે છે, કારણ કે વાર્તાના કોઈ પાત્રમાં એ પોતાના વાણી, વર્તન અને વલણને પ્રતિબિંબિત થયેલું જોઈ છે.
જી. જી.
બાકી તો તમે ઈશ્વર પેટલીકરની વાર્તા લોહીની સગાઈની વાત કરી કે એના ગાંડા પાત્રના ભાષા સ્તરની વાત કરી.
જી. જી.
આમાં તો એવું છે કે ગાંડા પાત્રનું પાત્રાલેખન કે એની વાત લેખકે જ માંડવી પડે.
જી. જી.
લોહીની સગાઈમાં ઈશ્વર પેટલીકરજીએ પોતે એ કામ કર્યું કે માતાની વેદના પણ એણે વ્યક્ત કરી અને ગાંડી મંગુની વેદના પણ એણે પોતે વ્યક્ત કરી, અને એ સિવાય એમની પાસે છૂટકો નહોતો.
હમ. જી. હમ. જી. જી, બિલકુલ. હમ.
યા તો એ માતા પાસેથી વ્યક્ત કરાવી શક્યા હોત, પણ તે વખતે જે શૈલી હતી એ રીતની હતી કે લેખકે પોતે જ એ પાત્રાલેખન કરવું પડે.
જી. જી. જી.
બીજું કે લોહીની સગાઈના ગાંડા પાત્રની વાત કરતા મને મારી એક નવલિકા યાદ આવી, અચરજ.
હમ. જી. ઓકે.
હવે એ નવલિકામાં બે પાત્રો છે, એક ગાંડી છે અને એક મૌની બાબા છે.
ઓકે.
એ બે વચ્ચે કોઈ એવો અદ્વૈત સંબંધ બંધાય છે, બંને અજાણ્યા છે અને ગામના એક શાળાના પ્રિન્સિપલ એમના એ સંબંધોના સાક્ષી.
જી. હમ. બરાબર.
હવે બંને મૌન છે.
જી.
હવે બંને પાત્રો જ્યારે મૌન હોય ત્યારે લેખકે જ એ ભાર ઉપાડવો પડે.
જી, બિલકુલ.
એટલે મારી કલમે એનો ભાર ઉપાડી અને બંનેની અભિવ્યક્તિ કરી અને એને એક એક ટોચ પર લઈ ગયા છે.
જી. જી, બિલકુલ. ખૂબ જ સરસ સર.
અને મહત્વનો મુદ્દો એ છે કે મા અને બાળક વચ્ચેની વાત હોય તો એ બંનેની ભાષા અલગ જ રહેવાની, સ્વાભાવિક રીતે જ રજૂઆત અને શૈલીમાં તફાવત રહેવાનો છે.
હમ. જી, બિલકુલ. હમ. રહેવાનો છે, બરાબર છે.
તો મારા વાર્તા સંગ્રહ તર્પણની મેં હમણાં વાત કરી, તો એ તર્પણની વાત કરું તો વાર્તાઓ વાંચીને વિનેશભાઈ અંતાણીએ એવું નિરીક્ષણ કર્યું હતું કે મારા પિતાજી શિક્ષક હતા, છાશવારે બદલી થતી રહેતી.
હમ. જી. જી.
મારા ભાગે દરેક ગામમાં અલગ અલગ ગામમાં જઈને વસવાટ, નવી શાળા, નવા મિત્રો, નવો સમાજ, નવી બોલી અને નવા ગામ અને નવું લોકજીવન.
જી. જી. જી.
એટલે એ મારી નાનપણની આંખોએ અને હૃદયે જે કંઈ કંડાર્યું હતું અને સાચવી રાખ્યું હતું, એ જ્યારે હું લખવાનું મેં શરૂઆત કરીને ત્યારે એ બધું એમાં ઉતર્યું.
જી. હમ.
મારો જન્મ રોહા ગામમાં, જે ગામના કવિ કલાપી
જી. હમ.
જમાઈ થાય.
બરાબર છે.
કલાપીના પત્ની રમાબા જે રોહાના રાજકુંવરી હતા, એમની સાથે મારા પરદાદા એમના કારભારી, અંગત કારભારી તરીકે લાઠી જઈને વસ્યા હતા.
હમ. જી. જી.
એના કારણે મને એક વારસો મળ્યો
બરાબર છે.
અને એ મારી જન્મભૂમિના પ્રતાપે અને એ વારસાના પ્રતાપે હું મારી એક નવી એક નવલકથા આપી શક્યો, કલાપીના જન્મથી માંડી અને મૃત્યુ સુધીની યાદી ઝરે છે આપની.
જી. આપને બિલકુલ.
ત્યાર પછી એ નવલકથા લખતા લખતા મારે લાઠી કલાપીજીના સમાધિ સ્થળ પર 2-3 વખત જવાનું થયું.
જી.
એ હજી મારી પાસેથી કંઈક લખાવવા માગતા હતા. હું સ્થળની અને સમયની એટલા માટે આ વાત કરું છું કે કેટલો ભાગ ભજવતો હોય છે.
જી. જી.
ઘણા પાત્રોને અન્યાય થયો હોય, જેમ કે કલાપીજી સંતોષથી જીવ્યા જ નહીં, 26મા વર્ષે એમનું મૃત્યુ થયું.
જી.
તો મને જાણે એમણે કહેવડાવ્યું કે મારા વિશે તો લખ્યું, પણ શોભના
જી, બિલકુલ.
બિલકુલ અનકલ્ટિવેટેડ કેરેક્ટર ઇતિહાસમાં.
હમ.
એટલે જે દિવસે લાઠીમાં કલાપીની આ મારી યાદી ઝરે છે આપનીનું વિમોચન થયું લાઠીમાં જ, તે જ દિવસે મેં ત્યાં જાહેર કર્યું કે હવે મારી બીજી નવલકથા હશે સુરસિંહ તમારી શોભના.
જી. હમ. વાહ.
એ પણ લખાઈ.
જી, બહુ જ સરસ સર.
એટલે આ બધો જન્મભૂમિનો અને એક વાતાવરણનો પ્રતાપ હતો.
જી. જી, પ્રતાપ હોય છે, બરાબર છે. આપી સર આપે. સર, હું બીજો પ્રશ્ન તમને એવું પૂછવા માંગીશ કે વાંચનમાં ટૂંકી વાર્તાનું સ્વરૂપ સમાજમાં એક બહોળા વર્ગ દ્વારા અપનાવવામાં આવી રહ્યું છે અત્યારે, તો જેની પાછળ બિન સાહિત્યિક પરિબળો ભાગ ભજવી રહ્યા છે, જેમ કે હવે લોકો પાસે સમય નથી અથવા તો નિરાંતે વાંચી નથી શકતા, તો શું આ નવા લેખકો માટે ટૂંકી વાર્તા એ સશક્ત માધ્યમ છે?
જી હા.
1, start.
વાર્તા સાહિત્ય છે ને એક રસપ્રદ અને સ્વીકાર્ય પ્રકાર છે. એ હંમેશા વંચાતા રહ્યું છે, કહેવાતું રહ્યું છે અને લખાતું રહ્યું છે.
જી.
એ સાહિત્યના તમામ પ્રકારોમાં બ્રિંદા એ અમર અમર પ્રકાર છે.
જી, બિલકુલ.
દરેક વ્યક્તિ વાર્તા રસિક હોય જ છે.
હમ.
નાનપણમાં દાદા કે દાદીના મોઢે સાંભળેલી વાર્તાઓ, રાજા રાણીની વાત, પરીની વાત, રાજકુમારની વાત અને ત્યાર પછી આવી પંચતંત્રની બોધ આપતી વાર્તાઓ.
જી.
હવે આ બધી વાર્તાઓમાં લેખક ક્યાંય, લેખકનું વ્યક્તિત્વ ક્યાંય પ્રવેશ્યું નથી.
નથી. જી.
કથા એ રીતે રસાળ રીતે કહેવાતી કે જેના પ્રવાહમાં બાળપણ તરી જતું અને બાળકો આનંદ માણતા, રહસ્યોને પણ વિચારતા અને રાહ જોતા કે પછી શું થયું દાદી, પછી શું થયું દાદા.
જી, બિલકુલ. જી. હમ. જી.
આ કહેવાવાળાની એક કુશળતા હતી અને વાર્તાઓ સરળ હતી.
જી.
પછી એક વસ્તુ બીજી છે કે વાર્તા જે પંચતંત્રની વાત કરી કે જે બોધ આપે, હું અંગત રીતે મારું માનવું છે, હું એમ માનું છું કે વાર્તામાંથી જો બોધ ના મળે ને તો ખરેખર વાર્તા નથી, કંઈક તો સામાજિક સંદેશ એમાં મળવો જોઈએ.
જી. હમ. નથી. હોવો જોઈએ. બિલકુલ.
ત્યાર પછી અગાઉ જે આવી વાર્તાઓ કહેવાતી એમાં થોડી પાર્શ્વભૂમિ પ્રવેશી ધીરે ધીરે.
હમ.
લેખકે ભૂતકાળમાંથી વર્તમાનકાળમાં અને વર્તમાનકાળમાંથી ભૂતકાળમાં પોતાના પાત્રો સાથે અનુસંધાન જોડતા રહેવું પડ્યું.
જી. જી.
એક નવી શૈલી હતી અને એમાં લેખકનું કૌશલ્ય સપાટી પર આવ્યું.
હમ. જી.
માત્ર લેખકનું શા માટે, વાચકોનું કૌશલ્ય પણ સપાટી પર આવે.
હમ.
વાચકોના વિચારની એક કસોટી થઈ એમાં કે ઘડીકમાં ત્યાં છે ભૂતકાળમાં અને ઘડીકમાં એ વર્તમાનમાં લાવે છે.
થઈ, બિલકુલ. જી.
એની જે જોડવાની જે કળા છે એ લેખક પાસે હોય તો એ સફળ લેખક થઈ શકે અને એ વાચકમાં કૌશલ્ય નિરૂપિત કરી શકે.
જી. હમ. જી, બિલકુલ સર. જી, જી.
ટૂંકી વાર્તા આમ જોઈએ તો ગાગરમાં સાગર સમાવા જેવી વાત છે.
જી, જી.
જેમ બ્રિંદા તમે વાત કરી કે હવે લોકો પાસે સમય નથી રહ્યો, ક્યાંક એ ફેશન છે ને ક્યાંક એ ખરેખર હકીકત છે.
જી. જી, બિલકુલ.
પણ જે એમ કહે છે કે અમારી પાસે ટૂંકી વાર્તા પણ વાંચવાનો સમય નથી, એને પણ હું ખરેખર બિનસાહિત્યિક નહીં કહું.
ઓકે.
અને જે લેખકોએ જેમ વાચકો પાસે સમય નથી અને પોતાની ટૂંકી વાર્તાનું કદ વધુમાં વધુ ટૂંકું કર્યું, એને પણ હું બિનસાહિત્યિક નહીં કહું.
જી.
આજે ફિક્શનથી માંડી અને લાંબી નવલકથા સુધી વાર્તા વાર્તા જ છે.
બરાબર છે. હમ. જી. વાર્તા.
વાર્તાને કોઈ બંધન નથી.
પણ ખરેખર ટૂંકી વાર્તાને કોઈએ બાંધી રાખી હોય અને શેપ આપ્યો હોય, એક આકાર, અને લેખકોને એક શિસ્તમાં રાખ્યા હોય તો આકાશવાણીએ રાખ્યા.
હમ. જી. જી, બિલકુલ.
એ 14-15 મિનિટનો જે સમય આપે એ સમય દરમિયાન તમે વાંચી શકો, પઠન કરી શકો, એટલું જ તમારે લખવાનું ને એમાં બધું જ નિરૂપ કરવાનું.
જી. જી. જી, બિલકુલ, બહુ જ સરસ.
એ એક મને ગમ્યું હતું, બહુ સારું.
હમ.
બાકી તો ટૂંકી વાર્તાનું સ્વરૂપ ખૂબ લાંબુ જીવશે અને એ એક સશક્ત માધ્યમ છે.
જી, બિલકુલ. જી. જી, બિલકુલ સર. આપણે પણ એવી ઈચ્છા રાખીએ કે ટૂંકી વાર્તાઓમાં જ આગળ વધતી રહે.